પાલીતાણા PGVCL દ્વારા ઉર્જા સંરક્ષણ કાર્યક્રમ અંગે જનજાગૃતિ રેલી યોજી વીજળી બચતનો સંદેશ અપાયો. PGVCL દ્વારા પાલીતાણા શહેરમાં ઉર્જા બચત અને સંરક્ષણ અંગે જનજાગૃતિ ફેલાવવા માટે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પીજીવીસીએલના ઉચ્ચ અધિકારીઓએ ખાસ ઉપસ્થિત રહીને લોકોને ઉર્જા બચતનું મહત્વ સમજાવ્યું હતું અને શહેરના મુખ્ય માર્ગો પર એક જનજાગૃતિ રેલી યોજવામાં આવી હતી. આ સમગ્ર રેલી દ્વારા સ્થાનિક લોકોમાં વીજળીનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવા અંગેનો સંદેશો પણ પહોંચાડવામાં આવ્યો હતો. સાથે સાથે પીજીવીસીએલના અધિકારીઓએ ઉપસ્થિત લોકોને માત્ર વીજળી બચત જ નહીં, પરંતુ ઉર્જા સંરક્ષણના અન્ય પાસાઓ વિશે પણ વિસ્તૃત માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં પીજીવીસીએલના કાર્યપાલક પાલીતાણા જેસી ગોસ્વામી સહિત અધિકારીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે ઉર્જાના યોગ્ય ઉપયોગની જરૂરિયાત પર માર્ગદર્શન પણ આપ્યું હતું.
મેં પાલીતાણા ખાતે ઉર્જા બચત રેલીનું આયોજન કરેલું છે. આપણે સૌ જાણીએ છીએ કે ચૌદમી ડિસેમ્બર આપણા દેશમાં ઉર્જા સંરક્ષણ દિવસ એટલે કે બચત, ઉર્જાની બચત માટેના દિવસ તરીકે આપણે ઉજવણી કરીએ છીએ. એનો હેતુ એ છે કે આપણે દરેક જે વ્યક્તિઓ છે તે ઉર્જાની પોતાના જીવનમાં બચત કરે, ઇલેક્ટ્રિસિટીની બચત કરે, જરૂર પૂરતી જ વીજળી વાપરે, જરૂર ન હોય ત્યારે સ્વિચ, લાઇટ, પંખા છે એ બંધ કરે. અને આવી જાગૃતિ ફેલાવવા માટે અમે આજે પાલીતાણા ખાતે એક રેલીનું આયોજન કરેલું છે, જેનાથી સામાન્ય લોકો, વેપારીઓ અને તમામ જે શહેરના નાગરિકો છે તેમને એક સંદેશ અમારો પહોંચે કે ઉર્જાની બચત કરવી અને સાથે સાથે સલામતી.